હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે આપણે વાત કરવી છે કે બજારના જે 10 શેરો છે એ 2024ની જે હોળી એ 24 માર્ચના રોજ આવેલી, તારે શું ભાવ હતો અને આજે આ હોળી ઉપર એ કંપનીનો શું ભાવ છે અને કંપનીએ કેવું રિટર્ન આપ્યું છે. આપણે કાયમ નેગેટિવ રિટર્નની વાતો કરી છે કે આપણા પોર્ટફોલિયો નેગેટિવ થઈ ગયા છે, પરંતુ જે અમુક સારી કંપનીઓ જે પરફોર્મન્સ કર્યું છે એક વર્ષમાં, એ ગજબ પરફોર્મન્સ કર્યું છે. હોળીથી હોળી ઘણા શેરો ઘોડાની રફતારથી દોડ્યા. એવા આપણે આજે 10 શેરોની વાત કરવી છે. અને મિત્રો, બજાર ઘટે વધે એ જુદી વાત છે, એ સમય સમયનું કામ કરતો હોય છે. અને અમેરિકામાં જે ટેરિફની વાતો થઈ રહી છે એનાથી અમેરિકાના જે શેર બજારનું રિસર્ચ કરવાવાળા ભવિષ્યવક્તાઓએ એમની ભવિષ્યવાણી સાચી પડે કે ખોટી પડે એ આવનારો સમય કહે છે. એમણે આપણે ઊંડું ઉતરવું નથી, પણ એ લોકો હજી બજારને નેગેટિવ તરીકે જોઈ રહ્યા છે. મિત્રો, હવે આપણે જે શેરોની વાત કરવી છે એમાં ઇન્ડો થાઈ આગલી હોળીમાં 292 રૂપિયા ઉપર ચાલી રહ્યો હતો. આજની તારીખમાં કે શુક્રવાર કે શનિવારમાં કરંટ ભાવ 1966 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. 572% રિટર્ન છે. PG Electro 164 રૂપિયા ઉપર હતો. એક વર્ષમાં આ કંપની 854 રૂપિયા, 420% રિટર્ન. V2 Retail ગઈ હોળીએ 422 ઉપર હતો અને આ હોળી ઉપર 1674 રૂપિયા, 296% રિટર્ન. મિત્રો, શક્તિ પંપ, આ કંપનીની આપણે ઘણા વિડીયોમાં વાતો કરી છે. 223 રૂપિયા, આજે 902 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે, 320% રિટર્ન. મિત્રો, વિન્ડસ્ટ્રીઝ મશીન 68 રૂપિયા અને આજે 279 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે, 307% રિટર્ન. ચાર ગણો આ શેર થઈ ગયો છે એક વર્ષમાં. રિલેક્સો ઇન્ડસ્ટ્રીઝ 145 રૂપિયા અને આજે 402 રૂપિયા, 180% રિટર્ન. મિત્રો, JSW holding, આ આપણા દેશની જે હોલ્ડિંગ એટલે કે જે રોકાણ કરવાવાળી કંપની છે, એ 7,215 રૂપિયા ઉપર ગઈ હોળી ઉપર હતો અને અત્યારે 18,738 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે, 160% રિટર્ન. શારદા એનર્જી 216 રૂપિયા. મિત્રો, હોળી 2024ની 25 માર્ચે આવેલી 216 રૂપિયા હતો અને આ હોળીએ 538 રૂપિયા, 140% રિટર્ન. અને સિમ્પ્લેક્સ ઇન્ફ્રા 88 રૂપિયાના ભાવ ઉપર હતો અને આજે 252 રૂપિયા, 185% રિટર્ન. મિત્રો, આવી તો કેટલી કંપનીઓ છે. આપણે જે કંપનીમાં રોકાણ કરવું છે, હવે જે રોકાણ કરવું છે, ભલે આજે કરો, મહિના પછી કરો, 2 મહિના પછી કરો, એ કંપનીઓ પસંદ કરવામાં સેક્ટર અને કંપનીના વોકળા, કંપનીના ફંડામેન્ટ, આ બધું ચેક કરીને કરવાનું. જે જે કંપનીઓની વિડીયોમાં ચર્ચા થાય ને એ કંપનીને તમે એના તમારા વોચ લિસ્ટમાં રાખી દો અને એનો અભ્યાસ કરો અને એમાંથી તમને જે પસંદ આવે, તમારો જે આત્માનો અવાજ હોય કે આ કંપની સારી ચાલે એવી છે અને આ કંપનીની વસ્તુ બજારમાં જોરદાર માંગ છે, આવી કંપની પકડો, બિઝનેસ કંપની નો બિઝનેસ પકડો મિત્રો. અને પછી તેને સમય આપો, જો 5-10 વર્ષ સમય આપો તો કંપની જો તમારા પોર્ટફોલિયોના 15 શેરોમાંથી જો 2 શેરો ચાલશે, ફક્ત 2 શેરો ચાલશે, તો તમારા પૈસા આસમાને પહોંચી જાય છે, તમારું રિટર્ન ગજબ રિટર્ન થઈ જાય છે. આ મારો અનુભવ છે. 2008માં જે 20 કંપનીનો પોર્ટફોલિયો હતો એમાંથી 2-3 કંપનીઓ બંધ થઈ ગઈ, ઝીરો પૈસા, એનો ટ્રેડ થતો નથી. ઘણી કંપનીઓ એની લેવલે ચાલી રહી છે, પરંતુ 3-4 કંપનીઓ એવી ચાલી છે ને આજે મને એમ થાય છે કે આ શું કહેવાય, બોનસ ને સ્પીડ ને ભાવ ને રિટર્ન ને આ બધું જો ગણો ને તમે 10 વર્ષ 15 વર્ષ, આ શેરબજારની તાકાત છે, આ કમ્પાઉન્ડિંગનો પાવર છે. ગભરાયા વગર. અને ખાસ વાત એ છે, ઘણા મિત્રોની કોમેન્ટ વાપરું છું ને એટલે એવું થાય છે, મિત્રો શેર બજારમાં ખૂબ પૈસા નાખવાની જરૂર નથી. તમે તારે મોજ કરો, જીવો, આનંદ કરો, પણ થોડી ઘણી મૂડી, થોડી ઘણી બચત, તમારા પાસે જે સંપત્તિ હોય, જે બચત હોય એના 1-2% તો નાખો આવનારી પેઢી માટે.
મારું રોકાણ કેટલું હતું 2008માં? ફક્ત 3 લાખ રૂપિયા. એના પછી મેં લોબા પૈસા મારા પોર્ટફોલિયોમાં નહીં નાખ્યા, છોકરાના પોર્ટફોલિયોમાં થોડા ઘણા પૈસા નોખાયા છે. મેં હમણાં બે ત્રણ શેર થોડા થોડા લીધા છે. પછી મારે જે ડિવિડન્ડ આવે મેં એસઆઈપી કરી છે, એસઆઈપી ચાલે છે અને એ શેર બજારના પૈસામાંથી. તમારે એક સામટો ખૂબ કરોડોપતિ થવાની જરૂર નથી. તમે થોડીક મૂડી નાખો. ઇન્વેસ્ટ કરવા માટે એકલું શેર બજાર નથી, બીજી જગ્યાએ પણ ઇન્વેસ્ટ તમે કરી શકો છો મિત્રો. ઘણા મિત્રો કે કાકા, હવે તો બસ કરો, હવે તો આવું થયું છે, હવે તો આવું થયું છે. પણ તમે ખૂબ શેર બજારમાં ગળાડૂબ મત થઈ જાઓ. તમારો બિઝનેસ કરો, તમારું કામ કરો, તમારી નોકરી કરો, તમારું જીવન જીવો, પરંતુ સારી કંપનીઓમાં તમારા ગુજામાં 5,000 પડ્યા હોય તો 1,000 તો નોખો, પાંચે પાંચ હજાર નહીં નોખવા. અને એમાંથી જો તમને કંપનીઓ સારી સારી એક બે નીકળી આવી જશે ને, તો તમારું કામ થઈ જશે. જો રાકેશ ઝુનઝુનવાલાનો પોર્ટફોલિયો 30% એના હાઈથી નીચે છે. એવા ઘણાના પોર્ટફોલિયા, વિજય કેડિયા હોય કે બીજાના, બધાના નીચે છે. પરંતુ જેમણે રોકાણની શરૂઆત કરી હતી આજ સુધી તો એમને કરોડો રૂપિયા ફાયદો થયો છે. ધારો કે મારો પોર્ટફોલિયો 30% લોસમાં છે. લોસમાં એટલે કઈ રીતે લોસમાં, હું તમને સમજાવું કે હાઈ, દાખલા તરીકે મારે હાઈ 1 લાખે પહોંચી ગયો પોર્ટફોલિયો અને અહીંયાથી 30% લોસ એટલે 70,000 આવી ગયો. પરંતુ મારા રોકાણ પ્રમાણે હું ગણું તો આજે મને અઢળક નફો છે. પણ આપણે બધું ક્યાંથી ગણાશે કે જે હાઈ હતો એનાથી લોસ છે. અને ઘણા મિત્રોને જે રોકાણ કર્યું હોય 1 લાખનું, એમાં લોસ છે. એ કયા લોકો? એ લોકો 2020 પછી આવ્યા છે, એમને એમને મૂડીમાં લોસ છે. પરંતુ જે લોંગ સમય છે એમના પોર્ટફોલિયોમાં એમના હાઈ રિટર્નથી એ લોસમાં છે. ચલો મિત્રો, આગળની વાતો બીજો વિડીયોમાં કરીશું. Thank you, આભાર.